તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તેના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તમને ખબર હતી કે અરવિંદ કેજરીવાલને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે, તો ચૈતર વસાવાનું શું થશે, તો એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અને ચૈતર વસાવા વિશે મુસ્લિમ સમાજ શું બોલ્યા છે, તો એના વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ દોસ્તો. પણ ચૈતર વસાવાને તમે જીતાડવા માંગતા હોય તો એક લાઇકને એક કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને સાથે સાથે અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનાવા ન્યૂઝ હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે. તો દોસ્તો, કોનું પત્તું કપાવવાનું છે અને કોની જીત થવાની છે પણ એ પણ આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે અરવિંદ કેજરીવાલને જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે અને હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મુસ્લિમ સમાજ એવું બોલ્યા છે કે સેતોબા આગે બઢો, હમ તમારી સાથ હે, એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, ઘણાની કમેન્ટો આવી રહી છે કે અરવિંદ કેજરીવાલ જેલમાં વયા ગયા છે તો ચૈતર વસાવાનું શું થશે? તો ચૈતર વસાવાને કંઈ પણ ફેર પડવાનો નથી અને ચૈતર વસાવા જીતીને બતાવશે. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે. તો ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ડાયલોગ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવા ઝૂકેગા નહીં એવું પણ ડાયલોગ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, આખરે એમ કહેવાય છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી કોણ જીતવાનું છે અને કોણ હારવાનું છે દોસ્તો, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને કોનું પત્તું કપાવવાનું છે એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને કોને સપોર્ટ કરો છો એ પણ કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું ફાઇનલ કપાવવાનું છે, કારણ કે મનસુખ વસાવાને ઓછા સપોર્ટ કરી રહ્યા છે અને ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર ચર્ચાઓ થઈ રહી છે અને ચૈતર વસાવાની બૂમો પણ પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે કે ચેતોબા આગે બઢો, હમ તમારી સાથ હે. મુસ્લિમ સમાજને આદિવાસી સમાજ એમ કહેવાય છે કે નારા લગાવી રહ્યા છે અને એક જ ચાલે એ પણ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવું પણ કહીને નારા લગાવી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે અરવિંદ કેજરીવાલને જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે. તો ઘણાની કમેન્ટો એવી આવી રહી છે કે ચૈતર વસાવાનું શું થશે? તો ચૈતર વસાવાને કાંઈ થવાનું નથી, કારણ કે ચૈતર વસાવા ચૂંટણી જીતીને બતાવશે. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા.